નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી ગયો છું મિત્રો ફરીવાર મિત્રો આપણા રીંગણના પાકનો વીડિયો. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોની અંદર હું તમને ઘણી બધી માહિતી દેવાનો છું. કારણ કે મિત્રો વાત કરી દઉં ને તો અત્યારે મોસ્ટ ઓફલી ખેડૂતોનો એવો પ્રશ્ન છે જેને મિત્રો અત્યારે રીંગણીની અંદર સડો અને ડોકા મરડીનો મિત્રો અતિશય ઉપદ્રવ આવી ગયો છે. પછી વાત કરી દઉં તો મિત્રો એને ટોટલ રીતના દવાના સ્પ્રે મારી દીધા, તાકાત પ્લસનો મારી દીધો, સિમોડિસનો મારી દીધો, ડેલિકેટનો મારી દીધો, પણ મિત્રો કોઈ રિકવર થતું નથી. તો એવા ખેડૂતો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે એવા ખેડૂતો માટે જ મિત્રો સ્પેશિયલ વીડિયો આપણે બનાવેલો છે. કારણ કે કન્ટિન્યુ મિત્રો હમણાંથી કોલ એવા આવી રહ્યા છે અને એવા લોકોને મિત્રો આજના વિડીયોમાં માહિતી દેવાની છે. તો મિત્રો સંપૂર્ણ વીડિયો જોતા રહેજો, તમને ખૂબ મજા આવશે. તો મિત્રો વાત કરી દઉં કે જે કોઈ ખેડૂતો મિત્રો આપણી ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય અથવા તો મિત્રો રેગ્યુલર તમે આપણા વીડિયો જોતા હોય પણ હજુ તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા અવનવા તમને આવા ઉપયોગી વીડિયો આપણી ચેનલની અંદર મળતા રહેશે. તો મિત્રો સૌપ્રથમ શરૂઆત કરી દઉં તો મિત્રો તમે તાકાત પ્લસનો અને કાળા ઘોડાનો પહેલો રાઉન્ડ મારી દીધો તોય રિકવર નથી થયું. પછી મિત્રો તમે સિજન્ટા કંપનીનું સિમોડિસ ત્રણસો સાઠનો ઉપયોગ કર્યો તોય તમને રિઝલ્ટ નથી મળ્યું. અથવા તો તમે ડેલિકેટને ઈસાબિયનનું કોમ્બિનેશન કરીને મિત્રો દવાનો સ્પ્રે કર્યો તોય તમને રિઝલ્ટ નથી મળતું. ટૂંકમાં રીંગણ જે ઊભી છે એમની અંદર સડાને એના માટે. તો મિત્રો પહેલાં મારી વાત સાંભળી લેજો, કારણ કે જે વાત કરું ને એ પ્રમાણે મિત્રો તમારે ડોકા મરડી તમે અત્યારે તમારી ફિલ્ડ જે મિત્રો તમારો ટૂંકમાં બ્લોક તૈયાર છે, ઊભો છે, એમાં તમે આંટો મારો છો તો તમને એવું થશે કે આમાં તો ડોકા મરડી અજે છે, અજે જતી નથી. પણ મિત્રો જે ફૂલની અંદર અથવા તો જે ડાળની અંદર મિત્રો ઈયળે ડંખ મારી દીધી છે એ ડાળીની અંદર કદાચ તમે ગમે એવી દવાનો ઉપયોગ કરશો તો એ મિત્રો તમને એમાં રિઝલ્ટ નથી મળવાનું, કારણ કે જે ડાળીની અંદર ઈયળ છે ઓલરેડી અને એ મિત્રો અત્યારે ટૂંકમાં આપણા જે ડાળ છે એમને ખાય જ છે, તો મિત્રો એ ડાળ સુકાઈ જ જવાની છે અને એ ઈયળ નથી મિત્રો, એ ડાળ ટૂંકમાં રિકવર નથી થતી, એ ડાળ તો તમારે સુકાવાની જ છે. પછી પ્લસ મિત્રો વાત કરી દઉં તો ફ્રૂટની અંદર મિત્રો સડાની વાત કરી દઉં તો તમને એમ થતું હોય છે કે અમારા રીંગણા સડેલા જ આવે છે, હજુ સડેલા જ આવે છે દવાના રેગ્યુલર સ્પ્રે મારવા છતાં. પણ મિત્રો તમે દવાનો સ્પ્રે મારો છો એ તમારા ફૂલને મિત્રો ગણ કરે છે. જે તમે ફૂલ ઉઘડતા હોય ને ત્યાંથી મિત્રો અત્યારે તમે નિરખીને મિત્રો તમારી રીંગણીની અંદર આંટો મારજો, જે મિત્રો ફૂલ હશે ફૂલની અંદર સેજ નાનું એવું રીંગણું બન્યું હશે એમાંય મિત્રો ઈયળ આવી ગઈ છે, તો મિત્રો એમાં ઓલરેડી રીંગણું ઈયળ ખાઈ જ ચૂકી છે, તો એ મિત્રો રીંગણું તમારે સડેલું જ થવાનું છે. જે ફૂલથી મિત્રો જે ફૂલની વાત કરી દઉં અથવા તો રીંગણીની અંદર જે નવી ફૂટની વાત કરી દઉં તો મિત્રો તમે દવાના સ્પ્રે કરશો તો એમને તમારું દવાનું રિઝલ્ટ મળશે. જે મિત્રો ઓલરેડી તમારે થઈ ચૂક્યું છે એમાં તમને કોઈ રિઝલ્ટ ન જ મળે, કારણ કે એમાં ઓલરેડી ઈયળે ડંખ મારી ચૂકી છે. વાત કરી દઉં તો ફૂલની અંદર પણ ઈયળ બેસી ગઈ છે, તો મિત્રો એવામાં તો તમારું એ રીંગણું પણ સડેલું જ થવાનું છે અને જે ડાળ છે એ ડાળ સુકાઈ ગઈ છે. દવાના રિઝલ્ટ તો તમને મળે જ છે, પણ મિત્રો જે તમારી નવી ફ્લાવરિંગ અથવા તો જે નવી ફૂટ છે એમની અંદર તમને રિઝલ્ટ મળતું હોય છે. જે તમે પાછલી જે ફૂટ જોવો છો એમાં તો ઓલરેડી રીંગણી જો ઈયળ ટૂંકમાં રીંગણીને ખાઈ ચૂકી છે, તો એ તો મિત્રો ખાધેલી જ છે. તો મેન મિત્રો આજના ટોપિકમાં મારે તમને આ જ કહેવું હતું કે ઘણા ખેડૂતોને એવું થતું હોય છે કે આમાં ડોકા મળી જતી જ નથી આ દવાઈઓના, અને અમે કોઈ મિત્રો પ્રમોશન કરતા નથી એકેય દવાના. જે આ રીંગણી ભાઈ બતાવી દે, જે મિત્રો આ રીંગણી તમે ઊભી છે એમાં એ જ દવાનો ઉપયોગ કરેલો છે. હું તમને ત્યાં ફિલ્ડ ઉપર જઈને તમને બતાવી દઉં કે કઈ રીતના તમને એ ડોકા મરડીનું અથવા તો ફ્લાવરિંગની અંદર તમને રિઝલ્ટ મળે છે. તો ચલો મળીએ આપણે ફિલ્ડ ઉપર જઈને. મિત્રો આ આપણે આવી ગયા છીએ ફિલ્ડ ઉપર. તો મિત્રો તમે આ જોઈ રહ્યા છો, આ બાજુ આવીને ભાઈ બતાવી દે. જે મિત્રો આ ડાળી છે મિત્રો, આ ડાળી અત્યારે કમ્પ્લીટ છે મિત્રો. આ ઉપરથી કોઈ ચેક કરે તો મિત્રો આમાં કોઈને એવું ન થાય કે આમાં ડોકા મળી આવી ગઈ છે. પણ હું મિત્રો હવે તમને કાપીને બતાવી દઉં. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આમાં જો મિત્રો ઓલરેડી અત્યારે આમાં ઈયળની ડ્રંક છે જ તે, અને હું તમને ઈયળે બતાવી દઉં શક્ય હોય તો. ઈયળ મિત્રો નીચે પડી ગઈ, જોઈ લો તમે મિત્રો, આ ખાધેલું જ છે. અને વાત કરી દઉં તો આ એક રીંગણું આપણે તોડવી. જો મિત્રો આમાં પણ જો મિત્રો કદાચ ઈયળે ડંખ મારી ચૂકી હોય ને તો જે મિત્રો આ રીંગણું છે આ કદાચ મોટું થાય ને તો મિત્રો આ ઈયળવાળું જ થાય. તો આજ તમને આજના વિડીયોમાં કહેવાનું જેમ ઓલરેડી મિત્રો જે આ ડાળ છે આ ડાળમાં કોઈ ડંખ નથી મારેલી, તો મિત્રો આમાં આપણે દવાના સ્પ્રે લાગી ગયા છે તો એ ડાળને આપણને રિઝલ્ટ મળશે. પણ જે મિત્રો ઓલરેડી આમાં આજે ઘણું એવું છે મિત્રો, આપણે પણ ડોકા માડીને સડાનો ખૂબ ઉપદ્રવ આવી ગયો હતો, તો મિત્રો એવામાં રિઝલ્ટ મળતું હોય છે. તો આજના વિડીયોમાં આજ માહિતી દેવાની હતી. વીડિયો અત્યાર સુધી જોયો હોય, માહિતી પસંદ આવી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા ખેડૂત ભાઈઓને શેર કરો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.